જય ભીમ, જય ભારત. લકમ ટેકનોલોજી થિંક ફિલ્મમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, પ્રોગ્રેશન એક્ટિવિટી તમે પૂરી કરી દીધી છે યુડાયસ પ્લસની અંદર, અને હવે જેણે પ્રોગ્રેશન એક્ટિવિટી પૂરી કરી દીધી છે એ લોકો માટે ઇમ્પોર્ટ મોડ્યુલ એક્ટિવ થયું છે. ઇમ્પોર્ટ મોડ્યુલમાં શું કરવાનું છે, ઇમ્પોર્ટ મોડ્યુલ શું છે? તો ઇમ્પોર્ટ મોડ્યુલની અંદર આપણે આપણી શાળાની અંદર બીજી કોઈ સ્કૂલમાંથી કોઈ બાળકો આવ્યો હોય એને ઇમ્પોર્ટ કરવાના છે અને આપણી શાળાની અંદર એને દાખલ કરવાના છે. તો એ કઈ રીતે કરવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપું છું. મિત્રો, આની પહેલાંનો વિડીયો જે છે પ્રોગ્રેશન એક્ટિવિટીવાળો, એમાં ઘણા બધાએ જબરજસ્ત લાઇક્સ આપી છે અને ખૂબ જ કોમેન્ટ્સ આવી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા તમે જે આ પ્રોત્સાહન આપ્યું છે એનાથી મને આવા ને આવા સરસ મજાના વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ કે ઇમ્પોર્ટ મોડ્યુલ શું છે અને બાળકોને ઇમ્પોર્ટ કેવી રીતે કરવાના છે. તો ચાલો કમ્પ્યુટરની સ્ક્રીન પર. તો હવે લોગિન કેવી રીતે કરવાનું છે એ બધી બાબતો હું તમને સમજાવતો નથી, કારણ કે એ બધું કોમન છે, તમને બધાને ખબર છે. તો તમે જ્યારે ઓપન કરશો સ્ટુડન્ટ ડેટાબેઝ, અને એમાં તમે ડાબી બાજુ તમે જો અહીંયા ઇમ્પોર્ટ મોડ્યુલ નામનું એક ઓપ્શન તમને જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા હું તમને બે રીત બતાવવાનો છું. બે રીતથી તમે બાળકોને ઇમ્પોર્ટ કરી શકો છો. બંને રીત સરળ છે. તો સૌથી પહેલાં આપણે ડ્રોપ બોક્સ ઓપન કરીશું અહીંયા ઇનએક્ટિવ સ્ટુડન્ટ, અને અહીંયા તમારે જે તે સ્કૂલનો યુડાયસ કોડ નાખવાનો છે. જે સ્કૂલમાંથી બાળક આવ્યું છે એનો યુડાયસ કોડ અહીંયા નાખવાનો છે. તમને યુડાયસ કોડ ખબર ના હોય તો અહીંયાથી તમે સ્ટેટ સિલેક્ટ કરી અને દાખલા તરીકે અહીંયા ગુજરાત છે અને પછી એનો ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને સ્કૂલનું નામ અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. ડાયરેક્ટ અહીંયાથી સર્ચ કરી શકાય છે, બરાબર. અહીંયા એક સ્કૂલ છે, એ સ્કૂલમાંથી ઘણા બધા બાળકો મારી સ્કૂલમાં આવ્યા છે, તો અહીંયાથી હું સર્ચ કરીશ એટલે નીચે એ સ્કૂલમાંથી જેટલા પણ બાળકો એમણે ઇમ્પોર્ટ માટે મૂક્યા છે, મતલબ કે જેમને ટીસી લઈને બતાવ્યા છે એ લોકોએ, એ બધા જ બાળકો અહીંયા આપણને જોવા મળશે, બરાબર. એમાંથી જેટલા બાળકો અહીંયા આપણી સ્કૂલમાં આવ્યા છે એને આપણે અહીંયા ઇમ્પોર્ટ કરવાના છે. હવે જો ઇમ્પોર્ટમાં અહીંયા સામે ઇમ્પોર્ટનો ઓપ્શન તમને જોવા મળે છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે સ્ટુડન્ટનો જે પેન નંબર છે અહીંયા આવી જશે અને અહીંયા એ બાળકની જે જન્મ તારીખ છે, જન્મ તારીખ તમારે અહીંયા નાખવાની છે. એટલે જન્મ તારીખ નાખું છું અહીંયા. ચલો, આટલું નાખ્યા પછી સામે આપણે ગો ઉપર ક્લિક કરવાનું છે. તમે ગો ઉપર ક્લિક કરશો એટલે બાળકની બધી માહિતી અહીંયા આવી જશે અને અહીંયા આપણે એનું સેક્શન સિલેક્ટ કરવાનું છે, કયા વર્ગમાં છે, એ બી સી, તમારે જે પ્રમાણે વર્ગ છે એ પ્રમાણે.
અને અહીંયા ડેટ ઓફ એડમિશન, એનું જે ડેટ ઓફ એડમિશન છે, મતલબ કે એને કઈ તારીખે આપણી શાળામાં દાખલ કર્યો એ આપણે અહીંયા નાખવાનું છે. એ તમે અહીંયાથી સિલેક્ટ પણ કરી શકો છો ડેટની અંદરથી અને ડાયરેક્ટ પણ અહીંયા તારીખ નાખી શકો છો. અને અહીંયા આપણે ઇમ્પોર્ટ પર ક્લિક કરવાનું છે. જેવું ઇમ્પોર્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા કન્ફર્મ માગશે, કન્ફર્મ પર તમે ક્લિક કરશો એટલે સક્સેસફુલી એ બાળક આપણે શાળાની અંદર એ ઇમ્પોર્ટ થઈ જશે. મિત્રો, આ રીતે તમે બધા જ બાળકોને ઇમ્પોર્ટ કરી શકો છો. કદાચ કોઈ બાળક તમને નથી મળતો અથવા એ બાળકનું ઇમ્પોર્ટ માટે જે માહિતી આપણે જોઈએ છે નથી આપણી પાસે, તો એને કેવી રીતે ઇમ્પોર્ટ કરવું? તો તમે જુઓ, ફરી વખત જુઓ અહીંયા ઇમ્પોર્ટ મોડ્યુલમાં અને તમે અહીંયા ગો ઉપર ક્લિક કરશો તો અહીંયા વિધિન સ્ટેટની અંદર આવી જશે. અહીંયા લખ્યું છે get PAN and date of birth. હવે આપણી પાસે બાળકનો પેન નંબર હોય તો ડાયરેક્ટ અહીંયા પેન નંબર લખી અને ડેટ ઓફ બર્થ લખીને ત્યાંથી ગો કરશો એટલે સીધું તમને મળી જશે. પરંતુ આપણને એ નથી ખબર, તો બાળકના આધાર કાર્ડ ઉપરથી, આધાર કાર્ડ નંબર ઉપરથી આપણે એને અહીંયા ટ્રેક કરી શકીએ છીએ. તો ગેટ આધાર અહીંયા પેન ઉપર ક્લિક કરીશું અને ડેટ ઓફ બર્થ પર ક્લિક કરીશું આપણે અહીંયા get PAN and date of birth. તો અહીંયા એનો આધાર કાર્ડ નંબર નાખીશું. ચલો, અહીંયા હું એક આધાર કાર્ડ નંબર નાખું છું અને આધાર કાર્ડ ઉપરથી પણ આપણે બાળકને ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. ચલો, અહીંયા એનું જન્મનું વર્ષ નાખવાનું છે અને તમે સર્ચ પર ક્લિક કરશો તો નીચે એનો જે નંબર છે એ તમને જોવા મળી જશે, પેન નંબર. એના પર તમારે ક્લિક કરી અહીંયાથી સિલેક્ટ કરી અને પેન નંબરને કોપી કરી લેવાનો છે. જન્મ તારીખ તમારે યાદ રાખી લેવાની છે અને પછી એ પેન નંબર અહીંયા પેસ્ટ કરવાનો છે. અહીંયા એની જન્મ તારીખ નાખવાની છે બાળકની જે છે. ચાલો, અહીંયા ગો ઉપર ક્લિક કરીશું એટલે એ બાળકની બધી ડિટેલ છે અહીંયા આવી જશે અને એને અહીંયાથી આપણે ફરી વખત ઇમ્પોર્ટ અહીંયા સેક્શન સિલેક્ટ કરીશું, અહીંયા એની ડેટ ઓફ એડમિશન નાખીશું, બરાબર છે. ડેટ ઓફ એડમિશન નાખ્યા પછી આપણે એને ઇમ્પોર્ટ કરી શકીશું. ચાલો, હવે અહીંયા હું ઇમ્પોર્ટ પર ક્લિક કરીશ, ફરી આપણી પાસે કન્ફર્મ માગશે, કન્ફર્મ પર ક્લિક કરીશું અને ઓકે પર ક્લિક કરીશું એટલે એ બાળક આપણી શાળામાં આવી જશે. હવે કોઈ બાળક એવું છે કે જે તમે ઇમ્પોર્ટ કરવા જાઓ છો, આ રીતે આધાર કાર્ડ નંબર નાખી અને બાળકની જે વિગત છે એમાં એક્ટિવ બતાવે છે. સમજો મિત્રો, ખાસ ધ્યાન આપશો, એક્ટિવ બતાવે છે. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપીને અહીંયા તમને સમજાવું એટલે તમને વધારે ખબર પડશે. ચલો, અહીંયા હું એક નંબર નાખું છું, સર્ચ પર ક્લિક કરીશું, અહીંયા એનો નંબર છે લઈ લઈશું કોપી કરીને. ચલો, ગો પર ક્લિક કર્યું, તમે જો આ બાળક એક્ટિવ બતાવે છે. એ એક્ટિવ એટલા માટે બતાવે છે કે સામેવાળી જે સ્કૂલ છે એણે હજુ એ બાળકને ટીસી લઈને જે એમને બતાવવું જોઈએ અને અપડેટ કરેલું નથી. તો આપણે જે તે શાળાને, સામેવાળી સ્કૂલ જે છે એ સ્કૂલના પ્રિન્સિપાલને આપણે જાણ કરવાની છે. અહીંયા તમે જુઓ HOS details લખેલું છે.
સ્કૂલિંગ ડિટેલ્સ, એના પર તમે ક્લિક કરશો એટલે જે સ્કૂલ છે એની ડિટેલ તમને અહીંયા જોવા મળશે. એના આચાર્યનું નામ અને એનો કોન્ટેક્ટ નંબર પણ અહીંયા છે. તો તેને ફોન કરીને તમારે જણાવવાનું છે કે ભાઈ, આ બાળકને તમારી શાળામાંથી લેફ્ટ વિથ ટીસી તમે હજુ બતાવેલ નથી, એને લેફ્ટ વિથ ટીસી બતાવી અને એને અપડેટ કરો, બરાબર? એ અપડેટ કરશે પછી તે બાળકને આપણે ઇમ્પોર્ટ કરી શકીશું. બાળક એક્ટિવ બતાવે છે, મતલબ જે તે શાળામાં હજુ એ એક્ટિવ છે. ચલો, આટલી વિગત તમને ખબર પડી ગઈ છે. ઇમ્પોર્ટ મોડ્યુલ પર પાછા જઈએ. અહીંયા તમે જુઓ, કોઈ વિદ્યાર્થી આપણી શાળામાં આઉટ સ્ટેટમાંથી આવ્યું છે તો ઇમ્પોર્ટ આઉટ સ્ટેટ, અહીંયાથી આઉટસાઇડ સ્ટેટ પર ક્લિક કરી અહીંયાથી તમે ગો પર ક્લિક કરી અને તમે એને ઇમ્પોર્ટ કરી શકો છો. મોટાભાગનું કામ તમારું ડ્રોપબોક્સમાંથી થઈ જશે. બધા બાળકોનું લિસ્ટ ત્યાં તમને જોવા મળશે, એક સાથે જ શાળાના નામ સાથે ત્યાં તમને જોવા મળી જશે. મિત્રો, આટલું કામ કર્યા પછી છેલ્લે તમે જુઓ, અહીંયા વ્યૂ સમરી પર તમારે ક્લિક કરવાનું છે. આ વ્યૂ સમરી પર તમે ક્લિક કરશો એટલે તમારી શાળામાં જેટલા પણ બાળકો ઇમ્પોર્ટ કર્યા છે તમે એ બધાનું એક જ જગ્યાએ તમને લિસ્ટ જોવા મળી જશે. હવે અહીંયા તમારે જોઈ લેવાનું છે કે કોઈ બાળક બાકી રહ્યું છે તો ઇમ્પોર્ટ કરવાનું છે, કોઈ બાળક બાકી નથી રહ્યું તો પછી આપણે ઇમ્પોર્ટનું કશું કામ કરવાનું રહેતું નથી. તો અહીંયા આપણી શાળાની અંદર હવે આપણું જે ડેશબોર્ડ છે, ડેશબોર્ડમાં જોઈ લેવાનું છે કે આપણે જે ઇમ્પોર્ટ કર્યા એ પ્રમાણેની સંખ્યા આપણને જોવા મળે છે કે નથી મળતી. તો આટલું કામ આપણે અત્યારે પૂરું કરવાનું છે. મિત્રો, પ્રોગ્રેશન એક્ટિવિટી એનું ફાઇનલાઇઝ થઈ જાય એના વગર તમારું ઇમ્પોર્ટ મોડ્યુલ ચાલુ થશે નહીં, એનું પણ ખાસ ધ્યાન રાખશો. એ કામ પૂરું થશે પછી તમારું ઇમ્પોર્ટ મોડ્યુલ ચાલુ થશે. ઇમ્પોર્ટ મોડ્યુલ ચાલુ થાય એટલે તમારે શાળામાં જેટલા પણ બાળકો નવા આવે છે બાળકોને તમારે ઇમ્પોર્ટ કરી લેવાના છે. તમને જે મેં માહિતી આપી છે આશા રાખું છું કે સંપૂર્ણ ખબર પડી ગઈ હશે અને કોઈ પણ તકલીફ હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર મારો મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર તમે શાળાના સમય પહેલાં અને શાળાના સમય પછી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે. છતાં ફોન કદાચ હું બીજી વારે ન ઉપાડું તો મને વોટ્સઅપ કરીને તમારો પ્રશ્ન જણાવી શકો છો અને કોમેન્ટ તો તમારા માટે છે જ, બરાબર છે મિત્રો. મિત્રો, ઘણા બધા મિત્રો કોમેન્ટ્સ કરી અને પૂછતા હોય છે કે બાલવાટિકાના બાળકોની એન્ટ્રી કેવી રીતે કરવી. તો મિત્રો, સમજી લેશો કે બાલવાટિકાના બાળકો જે આ વર્ષે આવ્યા છે, મતલબ કે 2024-25, એને એડ કરવાનું ઓપ્શન હજુ ચાલુ થયું નથી. પહેલા ધોરણમાં કોઈ બાળક તમારા શાળાની અંદર નવું એન્ટર થયું છે, મતલબ કે પહેલી જ વાર આપણને એને દાખલ કર્યું છે, બીજી કોઈ શાળામાંથી નથી આવ્યું, આપણી જ શાળામાં એને દાખલ કર્યું છે, તો એને દાખલ કરવા માટે અથવા એને એડ કરવા માટેનું જે ઓપ્શન છે હજુ ચાલુ થયું નથી. એ ચાલુ થશે એટલે એનો વીડિયો બનાવીને હું જરૂરથી મૂકી દઈશ. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune, લકમ technology. Have a good day.